સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે આઈ શ્રી ખોડિયાર માના જ્યોતની એક વિશેષ વાર્તા માની લીલા અપરંપાર છે, આ બોધ વાર્તા સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. માની લીલા વાર્તા એ એક માના સાચા સેવકની વાર્તા છે. તો વાર્તાને શરૂ કરતા પહેલાં જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. લાગે છે કે માં આપણાથી રૂઠ્યા છે, નહીંતર આવા દાડા શાના જોવા પડે, કહેતા જ ભીમાની આંખમાંથી ઊના આંસુ ટપકી પડ્યા. ઓલ્યા કાલનો આવેલ મહંત મને કહી ગયો કે લખતા વાંચતા શીખો અને સંસ્કૃત આવડે તો જ આરતી કરો, નહીં તો માની સેવા કરવાવાળા અગણિત લોકો છે, એટલે તમારે આશ્રમમાં રહેવાની જરૂર જ નથી. પણ હું શું કરું રામી, પાકા ઘડે કંઈ કાંઠા ચડે? આખી જિંદગી તો માતાજીની સેવા પૂજામાં ગાળી, હવે સંસ્કૃત શીખવાથી જ માં રીઝે એવું કેમ બને? સાચું કહું ને તો આ મહંત રહેશે તો આશ્રમની હાલત ખરાબ થઈ જશે. એવું ના બોલો. રામીબાઈએ તરત જ પતિના મોં આડો હાથ રાખી દીધો. ગીરની ગોદમાં આવેલો મા અંબાનો પૌરાણિક મંદિરવાળો આશ્રમ આ પતિ પત્નીને જીવથી પણ વધારે વહાલો હતો. આ વહાલનું કારણ પણ સ્વાભાવિક હતું. આશ્રમના ચોકીદાર ભૂરાની દીકરી રામી તો આશ્રમમાં જ જન્મી હતી. જ્યારે 2 વર્ષના ભીમાને આશ્રમની છત્રછાયામાં છોડી અને મા બાપ પરલોક સિધારી ગયા હતા, એ સમયના મહંત ગંગદાસજીએ ભીમાને દીકરાની માફક ઉછેર્યો હતો. દરરોજ ભીમાને મા અંબાના ચરણારવિંદમાં લોટાવી અને મહંત પ્રાર્થના કરતા, મા, તારા આ દીકરાને જીવંત પર્યંત તારી સેવામાં રાખજે, તેના પર તારી કૃપા દ્રષ્ટિ વરસાવતો રહેજે. ભીમા 18-20 વર્ષનો થયો ત્યાં સુધીમાં ગંગદાસજીનો જમણો હાથ બની ચૂક્યો હતો. રોજ સવારે તે ગૌ સેવા જાતે જ સાફ કરતો, માતાજીના પૂજન અર્ચન માટેની સામગ્રી તૈયાર કરતો અને સવાર સાંજ હલક ભર્યા અવાજે માતાજીની આરતી ગાઈ સૌને ખુશ કરી દેતો હતો. બોલ ભીમા, તારે આ આશ્રમમાં જ રહેવું છે કે પછી બહારની દુનિયામાં ઠરીઠામ બનવું છે? ભીમો યુવાન થયો એટલે ગંગદાસજીએ સવાલ કર્યો.
બાપજી, મારે બહારની દુનિયા નથી જોવી. અહીં માતાજીના ચરણોમાં રહેવા મળે અને માથા પર તમારો હાથ હોય તો પછી મારે બીજું શું જોઈએ? ભીમાએ બે હાથ જોડી મનની વાત કહી દીધી. રામી સાથે ભીમાના લગ્ન પણ ગંગદાસજીએ કરાવી દીધા હતા. માની ભક્તિમાં રત ભીમાને પોતાના કહી શકાય તેવી વ્યક્તિ મળતા તેને આનંદ ઓર વધી ગયો. નાની દીકરી સામે આશ્રમની એક ઓરડીમાં સંતોષથી સદભાગ્યભર્યું જીવન જીવતા હતા. કાળક્રમે વૃદ્ધો વયે થયેલા ગંગદાસજીનું દેહવાસ થયું અને ભીમા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. પિતા સમાન ગુરુને ગુમાવી બેસવાની ભીમો સુનમૂન થઈ ગયો અને ગંગદાસજી પછીની ગાદીમાં આવેલા નવા મહંતની જોહુકમીથી પરેશાન થઈ ગયો. કાશીથી પંડિત થઈને આવેલા નવા મહંત નંદદાસજીએ ઠેર ઠેર ફેરફારો શરૂ કરી દીધા. સૌપ્રથમ તો ભીમાના હાથમાંથી ગૌસેવા છૂટાવી લીધી. એ માટે મહંત બીજા ભરવાડને રોકી દીધા. દુઃખી થયેલા ભીમાએ મા અંબાની ભક્તિમાં ચિત્ત પોરવ્યું, પરંતુ મહંતે ભીમાને પરેશાન કરવામાં કસર ન છોડી. આ શું, સવાર સાંજ બંને સમયની આરતીમાં એક સંસ્કૃત શ્લોક ગવાતો નથી? અરે, સંસ્કૃત તો આપણી દેવ ભાષા છે, તેને ભૂલીને તમે માને આવા ગરબડિયા શબ્દોમાં પ્રાર્થના કરો છો? મહંતે ભીમાને એક સાંજે ખખડાવી નાખ્યો. ભીમો તો ઓચિંતો ઠપકાથી ગભરાઈ ગયો. બાપુ, અમે તો વર્ષોથી આ જ રીતે આરતી કરીએ છીએ. મોટા મહંત પોતે આ સ્તુતિ શીખવી ગયા છે. વીતેલા સમયની વાત હવે ભૂલી જાઓ ભીમાભાઈ. હવેથી તો દેવભાષામાં જ માતાજીની આરતી થશે. તમારે એ જ શીખવી પડશે, સમજ્યા? હું શીખી કઈ રીતે શકું બાપુ? મને તો વાંચતા લખતા પણ આવડતું નથી. સરળ હૃદયના ભીમાએ તરત જ પોતાની દુવિધા રજૂ કરી દીધી. અરે, આવા ગમરા માણસો મા અંબાની પૂજા અર્ચના કરે છે? જુઓ ભીમાભાઈ, માની સેવા કરવી હોય તો તમારે હવે વાંચતા લખતા શીખવું પડશે. સંસ્કૃત શ્લોકો હૈયે કરવા જોશે, નહીં તો આ કામ તમને નહીં સોંપાય. મહંતે પોતાના ફેસલો સંભળાવી દીધો. મહંતની વાત સાંભળી ભીમો પણ વ્રજઘાત થયો. માની પૂજા અર્ચના છોડવા કરતાં તો મૃત્યુ વધારે સારું હતું. ભીમાભાઈ, તમને 7 દિવસની મોહલત આપું છું. તે દરમિયાન તમારે સંસ્કૃત શ્લોકો કંઠસ્થ ન થાય તો તમારે જવું પડશે.
મહંત આખરીનામું આપી દીધું. માં, આ શું થઈ રહ્યું છે? તારા બાળક પર આ કેવો જુલમ છે? મહંત ગયા પછી ભીમો મા અંબાની મૂર્તિ પાસે ચોધાર આંસુએ રડ્યો. માની પૂજા ન છૂટે તે લાલચે ભીમાએ અઠવાડિયા સુધી તન મન સુધી ગુમાવી અને શ્લોકો કંઠસ્થ કરવાની કોશિશ કરી, પરંતુ કાશીના પંડિતની સાથે સાથે શ્લોક બોલી હૃદયસ્થ કરવાના આ પ્રૌઢ અને અભણ ભાવિકનું ગજું ન હતું. બરાબર આઠમા દિવસે મહંતે ભીમાને બોલાવ્યો. બોલો ભીમાભાઈ, શ્લોક શીખ્યા કે નહીં? ભીમો નતમસ્તક ઊભો રહ્યો. જો તમે શીખી ન શકો તો પછી આરતી કરવાનું કાર્ય હું કોઈ સંસ્કૃતનું જ્ઞાન ધરાવતા શિષ્યને સોંપીશ. અને હા, આ આશ્રમમાં કંઈ એટલી આવક નથી કે તે વગર કામના માણસોને નભાવી શકે. કાલે સૂર્યનારાયણ ઢળે તે પહેલાં તમે તમારી રોટી મકાનની બીજી બાજુ કોઈ જગ્યા જોગવાઈ કરી લેજો. ભીમો તો મહંતની વાત સાંભળી સ્તબ્ધ થઈ ગયો. આખી જિંદગી તો આશ્રમ પાછળ તેને ખર્ચી નાખી હતી. હવે વધેલી ઉંમર તેને દુનિયામાં બીજે તો ક્યાં આશરો મળે? બાપુ, આ શું કહો છો? કહેતો ભીમો બાપુના પગમાં પડી ગયો. હું જગ્યામાં કોઈ માથે ભાર નહીં પડું બાપુ. હું ગૌશાળા વાળી ચોળી દઈશ, રસોડામાં મદદ કરાવીશ, સૌના વાસણ માંજી દઈશ. આપ બાપુ મને મારામાંથી અગવાડો તો રાખો માં. ભીમાભાઈ, આ આશ્રમ તમે નભાવી શકો તેમ નથી, માટે તમે મહેરબાની કરી અને કાલ સાંજ સુધી તમારી ઓરડી ખાલી કરી આપજો. એટલું કહી અને મહંત ભીમાને હડસેલી મારી ચાલતા કર્યા. ઓરડી પર આવી ભીમાએ પત્નીને પૂરી વાત કરી અને ભવિષ્યની ચિંતામાં બંને ચિત્ત અટવાઈ ગયા. અરર, આખી જિંદગી માતાજીની ભક્તિ કરી તોય આપણને આટલું જ સૂડ્યું. અચાનક જ રામીના મનમાં વાત આવી. તમે જઈને માતાજીને પ્રાર્થના કરો કે કાંઈક ચમત્કાર કરે. માતાજીની દયા થશે તો પેલો મહંત આપણને કોઈ રીતે કણડ નહીં શકે. ભીમાએ પત્નીની વાત સાંભળી ઝટપટ આંસુ લૂછ્યા. ડૂબતાને તરતું મળ્યું હોય તેમ ભીમા તરત જ મંદિરમાં પહોંચી ગયો. માં, આખી જિંદગી તારી સેવા કરી છે. આજે મારે પહેલીવાર તારી પાસે હાથ લંબાવવો છે, તો મને નિરાશ ન કરતી. માં, મને બીજું કશું જ નથી જોતું, પણ અહીં આશ્રમમાં રહી તારી સેવા કરી શકું એટલું મહેર કરજે. બાળપણથી તારી સેવા કરું છું. હવે કોઈ મને તારાથી અળગો ન કરે તેનો ખ્યાલ રાખી કોઈ ચમત્કાર કરજે. મા ભીમાએ માતાજીની મૂર્તિ સામે હાથ જોડી આંતર હૃદયે પ્રાર્થના કરી. તેનું મન પછી હળવું થઈ ગયું કે સાક્ષાત જ જગદંબાએ રખમણું કરતી હોય તેમ મહંતને મા જગદંબાના દર્શન થઈ અને આશ્રમમાંથી સી રીતે કાઢી શકે. રાત વીતી ગઈ. બીજા દિવસની સવાર સૂર્યનારાયણ પૂર્વમાંથી રથ દોડતા આગળ વધવા માંડ્યા અને બપોર થઈ તો પણ માના ચમત્કારનો કોઈ નિર્દેશ ન મળ્યો.
મજબૂરીમાં તેને ભીમાને સાંજે ઓરડી પર ચા પીતો હતો ત્યારે મહંતનો એક શિષ્ય યાદી આપવા આવ્યો, તમારે હવે 2 કલાકમાં ઓરડી ખાલી કરી આપવાની છે. રામી, રામી, હવે શું કરશું? ભીમો બેબાકળો થઈ ગયો. મા અંબા પરની રામીની શ્રદ્ધા ડગમગવા લાગી. તેને એક ઊંડો નિશ્વાસ નાખ્યો. ખબર નહીં આપણાથી માતાજીની ભક્તિમાં શી ભૂલ થઈ ગઈ હશે? સાક્ષાત મા રૂઠ્યા ત્યારે અન્ય કોઈ પણ આપણો હાથ ઝાલશે? હાલો, ચા પી અને તમે ઘરવખરી એકઠી કરો. હું કપડાં અને ઠામ વાસણ ભેગા કરી લઉં. અડધા કલાકમાં તો સામાન બંધાઈ ગયો એટલે રામીએ જ કાળજું કઠણ કરી અને પતિને કહ્યું, ચાલો હવે દિવસ છે ત્યાં જ નીકળી જઈએ તો રાત પહેલાં જૂનાગઢ પહોંચી જઈશું. કાલે ત્યાં જ કોઈ મજૂર કામ ગોતી લઈશું. રામીએ ઓરડાને આંગણીઓ વાસી છોકરીને તેડી દીધી. આશ્રમના ઝાંપા સુધી પહોંચ્યા અને ભીમાને જીવ ઝાપટ્યો ન રહ્યો. રામી, ચાલ એકવાર માના દર્શન તો કરી લઈએ. સામાનને કોરણે રાખી પતિ પત્ની દીકરી સાથે મંદિરમાં પ્રવેશ્યા. મા સમક્ષ બે હાથ જોડી અને ભીમાથી બોલાઈ ગયું, મા, આખી જિંદગી તારી સેવા કરી તોય તે મારો ખ્યાલ ન કર્યો. તારા વગર હું જરૂર તો મને મારી યાદ આવજે. હવે મા, જ્યાં સુધી તું મને નોતરવા નહીં મોકલાવે ત્યાં સુધી હું તારા દર્શને નહીં આવું. ભીમાના હૃદયનો વલોપાત તેની પ્રાર્થનામાં પડઘાઈ રહ્યો હતો. આંખમાંથી છલકતા આંસુ લૂછી ભીમો મંદિરના પગથિયેથી ઉતરી રામીબાઈ સાથે તરત જ આશ્રમ છોડી ગયો. પગપાળા જૂનાગઢ પહોંચ્યા પછી રાતના એક કંદોઈની દુકાનમાં ઓટલા પર મુકામ કર્યો. ભીમા પાસે જીવનભરની બચતના ગણી ચૂણી અને 60એક રૂપિયા હતા. ગુજરાન ચલાવવાની ચિંતામાં પડેલા ભીમાએ અચાનક જ વિચાર કર્યો, રામી, મજૂરી કરવાથી તો આપણા દી નહીં વરે. આ કંદોઈની દુકાન જોઈ અને મને એમ થયું કે હુંય કામ કરું. આશ્રમમાં માતાજીને ધરાવતા જે પકવાન બનાવતા તે બધા હું શીખ્યો છું, એટલે આ કામ મને ફાવશે. એનાથી રૂઠું શું હોય? પણ એના માટે દુકાન જોઈશે, ભાડું, તાળવ અને સામાન જોઈશે. એ બધાની જોગવાઈ સી રીતે કરશો? રામીબાઈએ સવાલ કર્યો અને પછી તેનો જવાબ પણ તેને જ આપ્યો કે ચાલો, લગ્ન વખતે મારા બાપાએ સોનાની વાળી મને આપી હતી, તેના વેચેલા વેચતા જે પૈસા ઉપજશે. ભીમો પત્ની સામે જોઈ રહ્યો. વિચાર શા માટે કરો છો? ધંધામાં બરકત થાય ત્યારે ફરીથીને મને વાડી લઈ આપજો. રામીબાઈએ કહ્યું. ભીમાનો રોજી રોટલોનો સવાલ ઘણી સરળતાથી પતી ગયો.
બેક દિવસમાં તો તેમને ભાડે મળતી એક દુકાન શોધી કાઢી. થોડા જ સમય લઈ મીઠાઈનું બનાવવાનું શરૂ કર્યું. માતાજીના પ્રસાદ માટે બનાવી હોય તેવી શુદ્ધ ઘીમાં બનાવેલી અને સ્વાદિષ્ટ મીઠાઈ બજારમાં વખણાવા માંડી. ધંધો વધતા રામીબાઈએ પતિને મદદ કરવાનું શરૂ કર્યું. પછી કામ વધતા ભીમાએ પોતે કારીગરો પણ રોકી દીધા. 2-3 વર્ષમાં તો તેનો ધંધો એવો જામી ગયો કે તેને સારી દુકાન અને મકાન પણ ખરીદી લીધા. ધંધામાં બરકત વધતા એક સમયનો ભીમો ભગત ભીમજી શેઠ બની ગયો. તેમની મીઠાઈની ખ્યાતિ તો આખા પંથકમાં ફેલાઈ ચૂકી હતી. નામ અને દામ બંને મળ્યા હતા. સારો ધંધો હતો. સુંદર મજાના ઘરમાં રામીબાઈ અને રૂકમટી દીકરીનો સંગાથ હતો. ગામમાં સજ્જન તરીકેની પ્રતિષ્ઠા હતી. તો પણ ભીમાના જીવનમાં કશું ખૂટતું હોય તેવો ભાવ હતો. ધંધામાંથી જ્યારે પણ ફુરસત મળે ત્યારે દુકાનમાં રાખેલ મા અંબાની તસવીર સામે જોઈ ભીમાના મનમાં એ જ વિચાર આવે કે મા, મને કશી આંચ આવવા દીધી નથી. આશ્રમ બહાર પણ મને કાયમ સુખી રાખ્યો છે, પણ તેની સેવા કરવાનો આનંદ તેને શા માટે છીનવી લીધો? વર્ષો વીત્યા, દીકરી પરણાવવા જેવડી થઈ ગઈ. ભીમજી શેઠના બધા જ વાળ સફેદ થઈ ગયા અને વૃદ્ધાવસ્થાની ચેતવણી આવવા માંડી. એવા સમયે એકવાર ભારે વરસાદ આવ્યો. ગીર પંથકમાં તો નદી નાળા એવા ઉભરાયા કે કંઈક તણાઈ ગયા અને માલસામાનનું પણ બેહદ નુકસાન થયું. અંબા આશ્રમમાં પણ આ તોફાની વરસાદમાં ખંડેર થઈ ગયો. તેવા સમાચાર આવ્યા કે ભીમજી શેઠનું હૃદય કકળી ઉઠ્યું છે. પણ મા સમક્ષ લીધેલી પ્રતિજ્ઞા યાદ આવતા તેના પગ બેઠા પડી ગયા. એક દિવસ સવારે દુકાન પર ભીમજી શેઠ કારીગરોને સૂચના આપતા હતા ત્યાં જય અંબે ભવાનીનો નાદ સંભળાયો. ગામના બે ચાર પ્રતિષ્ઠિત માણસો સામે અંબા આશ્રમના મહંત નંદદાસજી દુકાનમાં એટલો ઊભા હતા. આવો આવો બાપુ, શેઠિયાઓ તમે પણ અંદર આવો, મારી દુકાન પાવન કરો. ભીમજી શેઠે સામે જઈ હાથ જોડ્યા. તેની આગળ કરી અને આગતા સ્વાગતા કરી આગ્રહથી ચા નાસ્તો કરાવ્યા બાદ ભીમજી શેઠે પૂછ્યું, બોલો બાપુ, હું આપની શી સેવા કરી શકું છું? મને તો દરિયાઈ દિલમાં આદમી છો. બજારમાં પણ અંબા માના ભક્ત તરીકે તમારી નામના છે. ભીમજી શેઠે, એટલે જ હું તમારી પાસે આવ્યો છું. તમે તો જાણતા જ હશો કે તોફાનના કારણે મા અંબાનું મંદિર બિલકુલ તૂટી પડ્યું છે. તેનો જીર્ણોદ્ધાર કરવા માટે આશ્રમને આજે લાખો રૂપિયાની જરૂર છે. તમારા જેવા શ્રેષ્ઠી યથાશક્તિ મદદ કરે તો જ આ વિકટ કાર્યને પૂરું કરી શકાય. બાપુ, કેટલા રૂપિયાની જરૂર છે? લગભગ 5થી 7 લાખ રૂપિયા ખર્ચનો અંદાજ છે, પણ હજી સુધી તો ફક્ત 30,000 રૂપિયાની જ જોગવાઈ થઈ શકી છે. મહંત નિરાશ સ્વરે કહ્યું કે ઉમેર્યું, જો તમે 25-50 હજાર રૂપિયા ઉદાર દિલે મદદ કરો તો મારી માના મંદિરમાં કાંઈક તમે ઘરે ઘરે ફટકશો. ના બાપુ, આ દુકાને આવ્યા પછી બીજે જવાની જરૂર નથી. મંદિરના જીર્ણોદ્ધાર માટે તમે મારા એકલાના રૂપિયા 7 લાખ લખી લેજો. હું એક અઠવાડિયામાં તમને એ રકમ પહોંચાડી દઈશ. ભીમજી શેઠની વાત સાંભળી મહંત તો સડક થઈ ગયા. સાથે આવેલા શેઠિયા પણ આ વચનથી સ્તબ્ધ થઈ ગયા. તો તો મંદિરના જીર્ણોદ્ધાર પછી દાતા તરીકે તમારું નામ અમે જોડી દઈશું. મહંત હાથ જોડી અને કહ્યું કે ના, મને માન સન્માનથી અપેક્ષા નથી. ભીમજી શેઠ સામા હાથ જોડ્યા. તો પછી એક વાયદો કરો, જ્યારે પણ મંદિરમાં મૂર્તિની પુનઃ પ્રતિષ્ઠા થાય અને હવન યોજાય ત્યારે તમે તેના યજમાન બનશો. મહંતે કહ્યું કે ભલે બાપુ, એથી વિશેષ સૌભાગ્ય મારા માટે શું હોય? ભીમજી શેઠ બોલ્યા. કામ પૂરું થતાં જ મહંત ઉઠીને દુકાનમાં ઓટલા પાસે પહોંચ્યા ત્યારે ભીમજી શેઠ ધીમા અવાજે પૂછ્યું, બાપુ, તમે મને ઓળખ્યા નહીં, ખરું ને? હું આશ્રમમાં રહી માની સેવા પૂજા કરતો ભીમો છું. માનવામાં ન આવતો હોય તો તમે. મહંત ઉઘાડા મોંએ ભીમજી શેઠને તાકી ન રહ્યા. જય અંબે ભવાની કહી ભીમજી શેઠ પત્નીને ખુશ ખબર સાંભળાવા ઉઘાડા પગે જ ઘર તરફ ચાલ્યા. માની લીલા પણ કેવી ન્યારી છે નહીં રામી? આશ્રમ છોડાવ્યા પછી પણ માએ મને નોતરવા મોકલ્યા તા ખરા જો. ભીમજી શેઠે પત્નીને પૂરી વાત કહી. માનો ચમત્કાર પણ કેવો ગહન છે. આશ્રમમાં રહેતા હોત તો આપણે આજે કશી હેસિયત ન હોત, પરંતુ માએ તો આપણને તેનાથી અળગ કરી એટલા માટે કર્યા કે આપણે આજે એ વધુ સારી સેવા કરવાનો અહોભાગ્ય મળ્યું. રામીબાઈએ હરખાતી મા અંબાની કૃપાને મર્મ પત્નીને સમજાવ્યો. આમ બંનેની નિસ્વાર્થ સેવા અને માના આશીર્વાદથી માને મોકો મળ્યો કે તેઓ માની સેવા કરી શક્યા. તો બોલ માડી અંબે, જય જય અંબે.